રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જૂની અદાવતનો ખાર રાખીને મારામારી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા શહેરના મચ્છી માર્કેટ ચોક પડિયામાં આ માથાકૂટ સર્જાઈ હતી, જેમાં ગાંજાનું વેચાણ કરતા એક પિતા અને પુત્રીએ રોશનબેન શેખ નામની મહિલાને માર માર્યો હતો. ત્યારે ઈજાગ્રસ્ત મહિલા દ્વારા અગાઉ પણ ગાંજો ઈજાગ્રસ્તોની કેબિનમાં છુપાવતો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. તો રોશન હાજી શેખ અને હાજી મામદશા શેખ દ્વારા હુમલો કરાયા હોવાનું મહિલાએ જણાવ્યું હતું. બંને પિતા પુત્રી ગાંજાનો વ્યવસાય છેલ્લા ઘણા સમયથી કરી રહ્યાનું ઈજાગ્રસ્તોએ રટણ કર્યું હતું. તો આ મામલે અગાઉ પણ પોલીસને ફરિયાદ કરી હોવા છતાં પોલીસ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે અગાઉ થયેલી મારામારી અને માથાકૂટ બાબતે પોલીસે જવાબદારી લઈને મામલો થાળે પડ્યો હોવાનું ઈજાગ્રસ્તોએ જણાવ્યું હતું. તો અગાઉ પોલીસની મધ્યસ્થીથી મામલો થાળે પડ્યો હતો, જે બાદ પુનઃ હુમલો થતાં પોલીસની ઢીલી નીતિ અપનાવતી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ આ ઈજાગ્રસ્તોને ઉપલેટા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયા છે.
હનીફ શાહ મોહમ્મદ શાહ શેખ બોલી રહ્યો છું. આ હાજી શાહ મોહમ્મદ શાહ શેખનો ભાઈ. આ બાબત હતી કે એ કેબિનમાં જરીનાબેન ઉમર ગાંજો રાખવા ગઈ અને ના પાડી તો હુમલો કર્યો પેલે ફેરી, એની ફરિયાદ કરી ને કે ફરિયાદ બાદ આજના રોજ પાછો હુમલો કર્યો. જરીનાબેન ઉમર અને ઉમર જુમા, બસ એટલું જ કહેવાનું છે.
તમારું બેન શું થયું હતું?
મારું નામ રોશનબેન છે.
શું ઘટના બની?
ઘટના એક ઓલા મંગળવારે મારા ઘરવાળાને મારી ગઈ.
કોણ મારી?
આ જરીના બેન ઉમરભાઈ, એના બાપનું નામ ઉમર છે. ત્યાં એક જણાએ માર્યું હતું અને આજ અમે બે ઊભા હતા ને બે માંડી ઈંટના ઘા કરવા મારા ઘરવાળાને માથું ફોડી નાખ્યું ને મને પાટો અને લતું માંડી દેવા.
શું કામ?
હવે શું બાબતને ગાંજો વેચે છે સાહેબ,
કોણ વેચે છે?
ગાંજો મારી
એ જરીના બેન ગાંજા વેચે છે ને અમારી કેબિનમાં હંતાડે એમ કે સાહેબ.
હમ હમ. તમારે કેમ કેવું છે?
તમે જોઈ ગયા
અમે જોઈ ગયા એને.
એ બાબતમાં
એ બાબતમાં અમારે આજે 8 દીથિયા થાય છે એમ કે.
પોલીસ
પોલીસની ફરિયાદે કરી મંગળવારે, પણ પોલીસે કહે કે અમારી જવાબદારી, કે કાંઈ તમને નહીં કરે.
કોણ પોલીસ?
પોલીસવાળા ભંપતભાઈ એને જવાબદારી અમારી લીધી એમ કે, પણ એ જો આજે અટાણે કીધું ને તોય નથી આવ્યા હજી અમારી ફરિયાદ સાંભળવા.
મમપતભાઈને
તમારી માંગણી શું છે? તમારી માંગ શું છે?
માંગણી કરો
એને પકડો
એને પકડો, ધરપકડ કરો અને કડક કાયદો લ્યો એની ઉપર.
ને એને કડક કાયદો.
અમને હાલતા મારી નાખે, એ જુવાન જમા અમે ગઈઢા માણા, અમને મારી નાખે તો અમે ક્યાં જાય એમ કે.
મચ્છી વેચવાના ધંધામાં
કોણ કોણ છે આમાં?
બે બાપ ને દીકરી જ છે,
શું નામ?
જરીનાબેન જુમાભાઈ.
જરીના બેન, હું જુમાભાઈ.
કઈ જગ્યાએ?
અહીંયા અમારા બાજુમાં જ થડો છે એનો,
એરિયો કે?
એરિયો એમડી.
MD school આગળ મચ્છી પીઠ છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.